rajkot મનપા કર્મચારી આગ બાદ અનેક બાંધકામો સીલ કરવામાં આવ્યા. ફાયરને લઈ તપાસ કરવામાં આવી રહી છે. ચાલીસ જેટલા બાંધકામો સીલ કરવામાં આવ્યા. એકસો પચાસથી વધુ લોકોને નોટિસ આપવામાં આવી. મોલમાં પણ તપાસ કરવામાં આવશે. બાઇટ ડી પી દેસાઈ, મનપા કમિશનર, rajkot. અહેવાલ વિજય મકવાણા.
ઘટના હતી ત્યારબાદ કયા પ્રકારની કામગીરી ડિઝાઇન કરાઈ છે, ક્યાં સુધી આ કામગીરી ચાલશે, કયા કયા એકમો ચેક કરવામાં આવી રહ્યા છે?
આ દુઃખદ ઘટના બન્યા બાદ rajkot મહાનગરપાલિકા વિસ્તારની અંદર જ્યાં પબ્લિક ગેધરિંગ થઈ શકે તેવી જગ્યાઓમાં અત્યારે ઝુંબેશના રૂપમાં ચકાસણી કરવાનું ચાલુ કરી રહેલું છે. પબ્લિક ગેધરિંગની જગ્યામાં ખાસ કરીને અમે hospital, school, tuition classes, malls, theatre, multiplexes, auditorium, banquet hall આવા પ્રકારની મિલકતોમાં અત્યારે અમે અગ્રતા આપી અને તપાસ કરી રહ્યા છીએ. મહાનગરપાલિકામાં કુલ અઢાર વોર્ડ છે, એટલે તમામ એ વોર્ડમાં એક સાથે ઝુંબેશના રૂપમાં કામ કરી શકાય એ માટે અઢાર ટીમનું આયોજન કર્યું છે. પરમ દિવસે સાંજથી જ આ ટીમ દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. કાલે પણ આ કામગીરી ચાલુ હતી અને આજે પણ આ કામગીરી ચાલુ છે. ગઈકાલે સાંજ સુધીમાં લગભગ બસો ઉપરાંત જેટલી મિલકતોની અમે તપાસ કરી શક્યા છીએ અને તપાસણીના અંતે જેમાં ફાયર એનઓસી ન હોય, બીયુ પરવાનગી પણ મેળવેલી ન હોય એવા ચાલીસ ઉપરાંતના એકમોને અમે સીલ કર્યા છે અને લગભગ સિત્તેર એંસી જેટલા યુનિટમાં જ્યાં નાની ક્ષતિ જણાઈ આવેલી હોય એવી ક્ષતિની પૂરતા કરવા માટે આપણે નોટિસ આપી છે.
હિન્દીમાં.